આપણે ચોકલેટ ખાઈ લીધી ને તમારે કોઈને થંબનેલ બનાવવા હોય તો આપણે instagram એકાઉન્ટની લિંક છે. ચાલો મિત્રો, જમી લઈએ ને ભેગું ભેગું જોઈએ વીજળી. જય વછરાજ, જય શ્રી કુતરમાં. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કારણ કે આપણા બ્લોગ છે બધા મજામાં જ છે ને. મિત્રો, આપણે ઉઠી ગયા, હવે આપણે જઈએ નીચે. ચલો મિત્રો, નીચે જઈએ. ચા પાણી પી, બ્રશ પી, પાછા મિત્રો અત્યારે અહીંયા આવી ગયા બાયણે. આપણે થોડુંક મોડું થઈ ગયું મિત્રો, બ્લોગની ક્લિપ લેતા જ લઈ લઈએ મિત્રો. અને અહીંયા આપણે રમાડીએ ગલુડિયાને. અહીંયા આપણે સ્કૂટી પાસે રમે છે મિત્રો, જોઈ લઈએ, બે રમે ને રમાડીએ છે આપણે. જોઈ લઈએ મિત્રો, આપણે ગલુડિયાને અહીંયા બેહાડી દીધું આપણે સ્કૂટી ઉપર ને જોઈ લઈએ કેમ હે, જોઈ લઈએ. જોઈ ભાગવાનું કરે મિત્રો, જોઈ લઈએ. અને આપણે સ્કૂટી હારે બેહાડી દીધું ને આપણે રમાડીએ છે એને. આપણે ગલુડિયાને અહીં મૂકી દીધું છે અહીંયા અંદર. જોઈ રોટલી ખાતું હવે બીજી હુઈ ગયા હમણાં, જોઈને હુઈ ગયા મિત્રો. જાય રોટલી ને એની નાખી છે આપણે. મિત્રો, આપણે આવી ગયા ઉપર નાવા નવા મિત્રો, તમે તમને નાહીને પાછો મળું. તો મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો ચલો મિત્રો, હવે નીચે મિત્રો. અત્યારે ટાઈમની વાત કરીએ તો મિત્રો, ટાઈમ વાગી રહ્યા છે, ટાઈમ વાગીને એટલે કેટલા વાગ્યા જોઈ લે મિત્રો, પોણા પોણો વાગ્યો છે મિત્રો. તો ચલો મિત્રો, હમણાં જમવા બેસી એટલે તમને જમવાનું બતાવું. જમવા બેસી ગયા છે ને અહીંયા છે રોટલી અને કાબુલી ચણાનું શાક. તો ચાલો મિત્રો, જમી લઈએ ને ભેગું ભેગું જોઈએ વીજળી. મિત્રો, આપણે જમીન ઉપર આવી ગયા હતા અને આપણે બેઠા અહીંયા આપણે આપણા બેડ ઉપર ને આપણે થોડીક વાર બેસીએ મિત્રો, પછી પાછા તમને થોડીક વાર પાછું મળું મિત્રો. આપણે ભૂગી ગયા કમ્પ્યુટર શીખવા મિત્રો. ઘરે પાછો ટાઈમ નહોતો જોડ્યો મિત્રો, બસનું મોડું થઈ ગયું હતું એટલે આપણે બસનો ટાઈમ થઈ ગયો હતો, એટલે આપણે ફટાફટ અહીંયા આવીને આપણે કમ્પ્યુટર શીખવા જઈએ છે. તો કમ્પ્યુટર શીખીને મળું તમને મિત્રો. આપણા કમ્પ્યુટર શીખીને નીકળી ગયા અને જોઈ લઈએ મિત્રો, અહીં જલારામ બાપાનું મંદિર છે ને આપણે જઈએ છે આપણા આમાં ઘરે. તો ચલો મિત્રો, પહેલાં બસ સ્ટોપે પૂગી જાય, પછી ત્યાંથી જાય ઘરે. તો મિત્રો, આપણે આવી ગયા કમ્પ્યુટર શીખીને મિત્રો, ને હવે આપણે જઈએ છીએ મેળી ઉપર. હાલો મિત્રો, તમને મેળી બતાવું સનસેટ વાળો. સનસેટ થયો તો નથી હજી, સનસેટમાં બહુ વાર છે મિત્રો. તો પહેલાં આપણે ખોલ લઈએ ને પછી તમને બતાવું વ્યૂ. જોઈ લો મિત્રો, આ બાજુ હજી સનસેટ નથી, સન હજી બહુ ઉપર છે મિત્રો, હજી થાય તો તમને બતાવું મિત્રો. સનસેટ થાય પછી પહેલાં આપણે આ ખાઈ લઈએ મિત્રો, જેલી ચોકલેટ. તો ચલો મિત્રો, હમણાં સનસેટ થાય બતાવું. અને આવી રીતના ખાવાનું મિત્રો, અને હવા નીકળી ગયેલી છે. અહીંયા રાખી દઈએ મોબાઈલ આપણે, અને આવી રીતના આમ તોડીને આમ ખાઈ લેવાના. અને આપણે રાખી દઈએ અહીંયા, પછી આપણે હેઠે જાહું તો એ લેતા જાહું. આપણે ચોકલેટ ખાઈ લીધી ને તમારે કોઈને થંબનેલ બનાવવા હોય તો આપણે instagram એકાઉન્ટની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં અને પિન કમેન્ટ પર કરી દીધી છે ને. તો તમારે કોઈને જો થંબનેલ બનાવવા હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરો ને બેસ્ટ બેસ્ટ થંબનેલ બનાવી દઉં તમને. તો બધી વિગત જોઈતી હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો.
થઈ ગયું છે મિત્રો, થોડું કંઈક બાકી છે, પછી તમને હવે નથી દેખાડું મિત્રો. તમે જોયેલું જ હોય છે એટલે નથી દેખાડું મિત્રો. અહીંથી તમે સન જોઈ શકો છો મિત્રો, જોઈ લ્યો. તમને અહીંથી બતાવું મિત્રો, જોઈ લ્યો સન કેવી રીતના છે. તો હલો મિત્રો, હમણાં જઈએ હવે આપણે નીચે ને હવે આપણે કરી લઈએ મિત્રો નાસ્તો, કેમ કે આપણે જે કમ્પ્યુટર શીખીને આવ્યા, નાસ્તો નતો કર્યો, કેમ કે તમને સનસેટ વ્યૂ બતાવવું હતું એટલે મેં તમને બતાવી દીધો. હવે જે છે એ નથી બતાવવું મિત્રો, તે આગલા વ્લોગમાં તમે ક્યાંક જોઈ લીધું હશે બે ત્રણ દી પહેલાં કે એમ કે તો મૂકેલો તો એ તમે જોઈ લીધું. તો હલો મિત્રો, હમણાં મળું તમને, નાસ્તો કરું તઈએ આપણે જઈએ નીચે, એટલે આપણે નાસ્તો કરીશું ને મિત્રો. હવે નાચે નીચે જઈએ એટલે પેલા નાસ્તો લેવા જાવું મિત્રો આપણે. તો ચાલો નાસ્તો લઈ આવું, પછી તમને પાછું મળું ને નીચે જઈએ. આને કરી લઈએ બંધ. ના, એનો મિત્રો બોલ નીકળી ગયેલો છે, જોઈ રહ્યો અહીંયા બોલ નીકળી ગયેલો, એટલે આ હલબલી છે, હલબલે છે ને આને કરી દઈએ બંધ. સ્ટોપર આપણે બહાર બંધ કરી દીધું છે મિત્રો, તમે જોઈ લ્યો મિત્રો. આપણે બહારને બંધ કરી દીધું ને હવે આપણે જઈએ નીચે મિત્રો. અહીંયા જોઈએ. હલો, હવે આપણે હમણાં નાસ્તો લઈ આવું મિત્રો. નાસ્તો લઈ આવ્યા, નાસ્તો કરી લીધો મિત્રો. અત્યારે વાગી રહ્યા છે મિત્રો, તમે ટાઈમની વાત કરું તો મિત્રો પોણા સાત મિત્રો વાગી રહ્યા છે ને તમે હાન થઈ ગઈ છે. અત્યારે શિયાળો ચાલુ છે એટલે મિત્રો વહેલી હાન થઈ જાય છે. અને તમને વ્લોગ કેવું લાગે કમેન્ટમાં કરી દેજો મિત્રો. મિત્રો, અહીંયા મયુર બલુરિયા હુતા છે, તમને દેખાય તો બતાવું મિત્રો. એ મારી મિત્રો અહીંથી દેખાઈ ગયા. ત્યાં ટેબલની ઓલી સાઈડ જોરિયા જો દેખાય મિત્રો તમને. આજે બહુ ઝૂમ નથી કરાય એમને, કેમેરા ફાટી જાય. તો તમને દેખાણા કે નહીં કરવું એ કમેન્ટ કરી દેજો મિત્રો. અને તમને બ્લોગ મજા આવે કે નહીં કમેન્ટ કરી દેજો. ને મિત્રો આ કોને કોને ભાવે કમેન્ટ કરી દેજો. આમલી જોઈ લ્યો મિત્રો, ખાટી આમલી તો તમને કોને કોને ભાવે કમેન્ટ કરી દેજો. હલો મિત્રો, હમણાં મોડું થયું વારમાં. આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ, પાછા મસ્તનો વ્લોગમાં. ત્યાં સુધી જય વછરાજ, જય શ્રી કૃષ્ણ. મળીએ નવા વ્લોગમાં. મિત્રો, તમારે કોઈને થંબનેલ બનાવવા હોય તો આપણો.